Vadodara મહાનગરપાલિકાની કચેરીની સામે આવેલી ખાડીયાપોળમાં છેલ્લા છ મહિનાથી પીવાનું પીળું પાણી આવી રહ્યું છે, જેને લઈને સ્થાનિકોમાં ઉગ્ર આક્રોશ જોવા મળ્યો. તેમનું કહેવું છે કે આ પાણી પીવાથી ઝાડા, ઉલટી અને કમળા જેવા રોગો થાય છે. પીળું પાણી હોવાના કારણે તેને ગરમ કરવું પડે છે અને તેને લઈને ગેસનું બિલ પણ વધારે આવે છે. પાણી વેરો ભરવા છતાં પીવાનું પાણી પાલિકા ચોખ્ખું આપી શકતી નથી. અનેકવાર પાલિકામાં રજૂઆત કરવા છતાં સમસ્યાનું નિરાકરણ આવતું નથી. વોર્ડમાં રજૂઆત કરીએ છીએ તો વોર્ડમાંથી અધિકારીઓ કહે છે કે આ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટનો પ્રશ્ન છે, તેમને ત્યાં રજૂઆત કરો. પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટમાંથી વોર્ડમાં રજૂઆત કરવાનું કહેવામાં આવે છે. જો આગામી સમયમાં સમસ્યાનો નિવારણ લાવવામાં નહીં આવે તો સ્થાનિકો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. સ્થાનિકોએ સ્થાનિક નગર સેવક બાળુ સુર્વેને સ્થળ ઉપર બોલાવી ઉગ્ર રજૂઆત કરી હતી.
વોર્ડ નંબર તેરમાં ખાડીયાપોળ નંબર એક ને બે આજુબાજુ વિસ્તારના લોકોને છેલ્લા છ છ મહિનાથી કારું ને ગંદુ પાણી આવે છે ને એની અમે સામાન્ય સભામાં છેલ્લા ત્રણ ચાર સભામાં વારંવાર એની રજૂઆતો કરી છે. વિસ્તારની બહેનોએ પણ જે તે અધિકારીને વોર્ડમાં જઈને પણ રજૂઆતો કરી, છતાં કોઈ જાતની કામગીરી ન થવાના લીધે છેલ્લા છ છ મહિનાથી કારું ને ગંદુ પાણી આવવાના લીધે તમે જોઈ શકો કે ઘર ઘરમાં નાના બાળકો હોય એને ડાયરિયા થઈ ગયા છે, ઝાડા ઉલટીના રોગો વધી ગયા છે. અને જ્યારે ગંદુ પાણી ઘરમાં આવતું હોય તો એને ગરમ કરવા માટે પણ ગેસનો ઉપયોગ કરવો પડે, એના લીધે ગેસનું બિલ પણ વધારે આવે છે. બહારથી જગ લાવવા પડે, એનો ખર્ચો કરવો પડે છે અને પાણીનો વેરો પણ ભરવો પડે છે. એટલે અમારા વિસ્તારના લોકોને આટલા બધા વધારાના પૈસા જતા હોય અને છ છ મહિનાથી એનો કોઈ નિકાલ ના કરે, કોઈ અધિકારી એની યોગ્ય રીતે જે કામગીરી કરવાની હોય કે પાણી ગંદુ આવતું હોય તો પાણીની લાઈન સ્કાવરિંગ કરવાની હોય, એની કેપ છટકાવવાની હોય, એને ચેક કરવાની હોય, લાઈન કાપવાની હોય, એ કોઈ જાતની કામગીરી નથી કરી. એના લીધે છ છ મહિનાથી અમારા વિસ્તારની બહેનોને ગંદુ પાણી પીવું પડે છે. ટૂંક સમયની અંદર આનો નિકાલ નહીં કરવામાં આવે, અમારા વિસ્તારના લોકોને ચોખ્ખું પાણી નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.